એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamachar ના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું અત્યાર સુધીના મહત્વના સમાચાર પર. અમદાવાદમાં એર ઇન્ડિયા વિમાન દુર્ઘટના અંગે AAIBના પ્રારંભિક તપાસ અહેવાલ જાહેર કરાયો છે. આ પછી DGCAએ એરલાઇન કંપનીને કડક આદેશ આપ્યો છે, જેમાં DGCAએ તમામ રજિસ્ટર્ડ વિમાનોના એન્જિન ફ્યુઅલ સ્વિચનું ફરજિયાત નિરીક્ષણ કરવા જણાવ્યું છે. આ તપાસ એકવીસ જુલાઈ બે હજાર પચીસ સુધીમાં પૂર્ણ કરવાની રહેશે. સાબરડેરી આંદોલનમાં ઈડર તાલુકાના ઝીંઝવા ગામના અશોક ચૌધરીનું મૃત્યુ થયાના સમાચાર મળી રહ્યા છે. આ આંદોલન દરમિયાન ચાર પોલીસ કર્મીઓ ઘાયલ થયા છે. પોલીસ દ્વારા સિત્તેર ટીયર ગેસ શેલ છોડાયા હતા. સાહીઠ પશુપાલકોની અટકાયત કરવામાં આવી છે. ગુજરાતમાં પાસઠ તાલુકાઓમાં સાધારણ વરસાદ નોંધાયો. સૌથી વધુ સાબરકાંઠાના ખેડબ્રહ્મામાં બે ઇંચથી વધુ વરસાદ નોંધાયો. આગામી સાત દિવસ રાજ્યભરમાં હળવાથી મધ્યમ વરસાદ ચાલુ રહેવાની હવામાન વિભાગની આગાહી છે. જથ્થાબંધ ફુગાવાનો દર વીસ મહિનાના સૌથી નીચલા સ્તર પર જોવા મળ્યો. જૂન બે હજાર પચીસમાં જથ્થાબંધ ફુગાવો માઇનસ ઝીરો પોઈન્ટ થર્ટીન પર્સન્ટે પહોંચ્યો છે. જીવન જરૂરિયાતની વસ્તુઓ અને ખાદ્ય પદાર્થો સસ્તા થતાં નાગરિકોને મોટી રાહત મળી છે. વિદેશ મંત્રી એસ જયશંકરે ચીનના બેઇજિંગમાં એક પેડ મા કે નામ અભિયાન હેઠળ છોડ વાવ્યો. બેઇજિંગમાં આવેલા ભારતીય દૂતાવાસમાં છોડ વાવ્યો હતો. રાજસ્થાનના કોટામાં એક મંદિર પાસે પિકનિક મનાવવા છ યુવાનો પાણીમાં તણાઈ ગયા બાદ એસડીઆરએફ દ્વારા શોધ અને બચાવ કામગીરી શરૂ કરવામાં આવી છે. અત્યાર સુધીમાં એક વ્યક્તિને બચાવી લેવામાં આવ્યો છે, જ્યારે બાકીના લોકોને શોધવાના પ્રયાસો શરૂ છે. ભારત સરકારે સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર ચોવીસના રેન્કિંગ જાહેર કર્યા છે, જેમાં દેશના ટોપ ત્રણ શહેરોમાં અમદાવાદ શહેર પ્રથમ નંબરે આવ્યું છે, જ્યારે મધ્યપ્રદેશના ભોપાલનો બીજો નંબર છે. આ યાદીમાં ઉત્તર પ્રદેશના લખનઉએ ચુમ્માલીસમા સ્થાનેથી કૂદકો મારીને ત્રીજો નંબર પ્રાપ્ત કર્યો છે. રાષ્ટ્રપતિ ભવનમાં સત્તર જુલાઈએ આયોજિત થનારા સન્માન સમારોહમાં રાષ્ટ્રપતિ દ્વારા આ શહેરોને એવોર્ડ એનાયત કરવામાં આવશે. શ્રાવણ માસના પહેલા સોમવારે ઉત્તરાખંડમાં ભગવાન શિવની ભક્તિમાં મગ્ન જોતા ભક્તો જોવા મળ્યા. હરિદ્વારના મંદિરોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. બમ બમ ભોલેના નાદથી વાતાવરણ ભક્તિમય બન્યું. શ્રાવણ મહિનાના પહેલા સોમવારથી હરિદ્વારથી કાવડ યાત્રા શરૂ કરવામાં આવી. અંતરિક્ષ યાત્રી શુભાંશુ શુક્લા ધરતી પર પરત આવવા માટે સ્પેસ સેન્ટરથી રવાના થયા છે. પૃથ્વી પર પરત થયા બાદ અવકાશયાત્રીઓ સાત દિવસ ઓબ્ઝર્વેશનમાં રહેશે. એક્સિઓમ ફોર મિશન પર ગયેલા અવકાશયાત્રીઓ આવતીકાલે ધરતી પર પહોંચશે.
બોટાદમાં કોઝવેના વહેણમાં તણાયેલી કારમાં સવારથી જ મૃતદેહની શોધખોળ ચાલુ હતી, જેમાં શાંતચરિત સ્વામીનો મૃતદેહ મળી આવ્યો છે. બોટાદના રાણપુરમાં આવેલા ગોધાવટા ગામ ખાતે કોઝવે પરથી તણાઈ હતી કાર. કારમાં એક બાળક સહિત કુલ સાત લોકો સવાર હતા, જેમાંથી ચારનો આબાદ બચાવ થયો છે, જ્યારે ઘટનામાં એક બાળક સહિત ત્રણ વ્યક્તિઓના મોત થયા છે. આ હતા અત્યાર સુધીના આ મહત્વના સમાચાર. ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેશો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.